રાજકોટ કટારીયા ચોકડી પાસે મનપા દ્વારા પંદર કરોડની અંદાજિત કિંમતની સરકારી જમીન ખુલ્લી કરાઈ. રાજકોટ મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખા વેસ્ટ ઝોન દ્વારા આજે કટારીયા ચોકડી ખાતે અનામત પ્લોટ પર થયેલ પચીસ કાચા પાકા અનધિકૃત બાંધકામો દૂર કરવામાં આવ્યા. આ કાર્યવાહીથી આશરે પંદરસો ચોરસ મીટર જમીન ખુલ્લી કરાઈ છે, જેની અંદાજિત બજાર કિંમત રૂપિયા પંદર કરોડ છે. મ્યુનિસિપલ કમિશનરના આદેશ અને નાયબ કમિશનરના માર્ગદર્શન હેઠળ થયેલ આ ડિમોલિશનમાં ટાઉન પ્લાનિંગ, જગ્યા રોકાણ, ફાયર, રોશની વિભાગો તેમજ વિજિલન્સ, પોલીસ અને પીજીવીસીએલ સ્ટાફ પણ જોડાયો હતો. Story report by Sandeep Chavda, Rajkot.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.